દિલ્હીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આમ આદમી પાર્ટી પર કટાક્ષ, કહ્યું તણખલાની જેમ વિખરાઈ ગયું છે જાડું. દિલ્હીમાં જનસભાને કર્યું સંબોધન, મધ્યમ વર્ગને લાગુ પડતા બજેટની કરી પ્રશંસા. દિલ્હીમાં તમામ પક્ષોના દિગ્ગજ નેતાઓનો ઝંઝાવાતી પ્રચાર. ભાજપે આમ આદમી પાર્ટી પર લગાવ્યો ભ્રષ્ટાચારનો આરોપ, તો બીજી બાજુ વાલ્મીકી સમાજે આપના પ્રચાર વાહન પર કરી તોડફોડ. અયોધ્યામાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે સપા પર માફિયાઓને સાથ આપવાનો લગાવ્યો આરોપ, કહ્યું મહિલાઓ સાથે થનારી દુર્ઘટનામાં સામેલ હોય છે સપાના લોકો. અવધેશ પ્રસાદના રડવાની ઘટનાને ગણાવ્યું નાટક. 3 ફેબ્રુઆરીએ યોજાનારા વસંત પંચમીના અમૃત સ્નાન માટે પ્રયાગરાજમાં ઉમટી રહી છે શ્રદ્ધાળુઓની ભીડ. તંત્રની વિશેષ વ્યવસ્થા પર નજર. અત્યાર સુધીમાં 34 કરોડ લોકોએ ત્રિવેણી સંગમમાં લગાવી આસ્થાની ડૂબકી. મહાકુંભમાં જવા માંગતા શ્રદ્ધાળુઓ આનંદો. અમદાવાદ બાદ સુરત, વડોદરા અને રાજકોટથી મહાકુંભ માટે દોડશે વોલ્વો બસ. એસટી નિગમની વેબસાઇટ પરથી આજથી થશે બુકિંગ. ડાંગ જિલ્લાના સાપુતારા માલેગામ ઘાટ માર્ગ પર 48 યાત્રિકો સવાર ખાનગી બસ ખીણમાં ખાબકતા 5 લોકોના મોત. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સિવિલમાં ઇજાગ્રસ્તોના પૂછ્યા હાલચાલ. શ્રદ્ધાળુઓ ભરેલી બસ ત્રંબકેશ્વરથી જઈ રહી હતી દ્વારકા. આજે વસંત પંચમીની રાજ્યોના મંદિરોમાં ભવ્ય ઉજવણી. દ્વારકા જગત મંદિરમાં ઉત્સવ આરતીમાં મોટી સંખ્યામાં ભાવિકોએ લીધો દર્શનનો લાભ. તો ખેડાના વડતાલ ધામમાં થયો વંશાવલી લેખન કાર્યનો શુભારંભ. અને અંડર 19 મહિલા ટી20 વિશ્વકપમાં ભારતની જીત. ફાઇનલમાં દક્ષિણ આફ્રિકાને હરાવી ભારત બન્યું ચેમ્પિયન. ભારતે દક્ષિણ આફ્રિકાને 9 વિકેટે હરાવ્યું.